Navsari શહેરનો વિસ્તાર વધતા જ તેની જરૂરિયાતો પણ વધી છે. ખાસ કરીને શહેરમાં કુદરતી આપદા કે આગની ઘટનાઓને પહોંચી વળવા સુવિધાઓથી સજ્જ ફાયર સ્ટેશન છે, પરંતુ ફાયર વિભાગ વધુ કાર્યક્ષમતાથી કામ કરી શકે એ હેતુથી રાજ્ય સરકાર દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ નવ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે મોડલ ફાયર સ્ટેશન બનાવવાની ગ્રાન્ટ મંજૂર થતાં આજે navsari વિજલપોર પાલિકા દ્વારા નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટિલના હસ્તે ભૂમિપૂજન કરાવવામાં આવ્યું હતું. સાથે જ શહેરમાં બે પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયાના ખર્ચે રસ્તા, બ્લોક અને વરસાદી ડ્રેનેજ બનાવવાના કાર્યોનો પણ શુભારંભ થયો છે.
આજ રોજ સરકારશ્રી દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મંજૂર થયેલ મોડેલ ડિસ્ટ્રિક્ટ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત વિધિ માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે અને માનનીય ધારાસભ્યશ્રી, માનનીય કલેક્ટરશ્રી અને અન્ય પદાધિકારીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. જે ફાયર સ્ટેશનનું જે કામ છે એ ટોટલ નવ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે અદ્યતન મોડેલ ડિસ્ટ્રિક્ટ ફાયર સ્ટેશનની કામગીરી હાથ ધરવામાં આવનાર છે અને આ ઉપરાંત લગભગ બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે શહેરના અન્ય વિવિધ વિસ્તારોના રસ્તાઓના કામનું પણ ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવેલું છે. અને આ જે કામો છે એ બધા કામો ગુણવત્તાયુક્ત સમયમર્યાદામાં પૂરા થાય તે દિશામાં નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવનાર છે.